પરમ પૂજ્ય સ્વામીશ્રીના આગમન પૂર્વેની આ છેલ્લી રવિ સભા છે. આજની આ સંયુક્ત સભામાં બધી જ પાંખના કાર્યકર્તાઓ, બધી જ વયના હરિભક્તો એકત્રિત થઈને બેઠા છે ખૂબ મોટી સંખ્યામાં. હોલ બાપાના આવતા પહેલા જ હકડે ઠઠ છે. ગઈ વખતે પણ આપણે નીચે બેસાડ્યા હતા, હજુ સ્વામી બાપાનું આગમન ને બધું બાકી છે, પણ બધાના મનમાં ખૂબ ઉમળકો છે, ખૂબ ઉત્સાહ છે. આપણા ઘરે કોઈ કોર્પોરેટર આવે, કોઈ કલેક્ટર આવે, કોઈ કમિશનર આવે અથવા આપણા બહુ નજીકના સગાવાલા આવે તો પણ કેવો ઉમળકો હોય છે. આ તો સાક્ષાત ભગવાનના અખંડ ધારક સંત આવવાના, અને એ પણ આટલા દિવસ સુધી આપણને લાભ આપવા માટે આવવાના. કોઈ વ્રત, તપ, ભારે ખમ જેથી એમને આવવું પડે એવા કોઈ આપણે નથી કર્યા. કર્યા છે, નાના મોટા કર્યા છે ખરા. શબરી જેવી પ્રતીક્ષા પણ આપણે એવી ભારે નથી કરી, પણ છતાં કેવળ કૃપાએ કરીને આપણને લાભ આપવા માટે આટલા દિવસ જ્યારે રાજકોટને આંગણે આવે છે ત્યારે આપણા સૌ કોઈની પવિત્ર ફરજ છે એમને સુંદર રીતે આવકારવા, એમનો લાવો પ્રાપ્ત કરવો, એમના સાનિધ્યમાં વિવિધ કાર્યક્રમો કરવા. પારસમણી આપણને આપે ને લોઢું અડવાનું રહી જાય અને પછી તેલ પળીનો ધંધો કરવામાં રહીએ અને પછી એમ કહીએ કે પાંચ મિનિટ માટે આપો, મારા ઘરની પાછળથી રેલવેના પાટા પસાર થાય છે. અલા ભાઈ, છવ્વીસ દાડા તારા ઘરમાં પારસમણી હતો, અડાડ્યો કેમ નહીં? પણ તેલ પળીનો ધંધો કરવામાં વ્યસ્ત રહી ગયા. એમ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજનો કેવી રીતે લાભ આપણને મળવાનો છે, બધાને જિજ્ઞાસા છે કે કઈ કઈ રીતે લાભ પ્રાપ્ત થશે, કેવા કેવા દિન ઉજવાશે. તો અત્યારે સ્લાઇડના માધ્યમથી થોડીક રૂપરેખા આપણે સમજવાનો પ્રયત્ન કરીશું. સાથે સાથે અલગ અલગ સ્લાઇડનો મેસેજ, એની સમજૂતી, એનો પણ પ્રયાસ આપણે કરીશું. સૌ પ્રથમ છે સ્લાઇડ, મહંત સ્વામી મહારાજ રાજકોટ આવે છે એટલે આપણું ટાઇટલ છે મારે મંદિરીએ. હું જોરથી બોલીશ, મારે મંદિરીએ. તમારે જમણો હાથ ઊંચો કરીને મહંત સ્વામી મહારાજ બોલવાનું છે. મારે મંદિરીએ, મારે મંદિરીએ. તો મહંત સ્વામી મહારાજ આપણા મંદિરીએ પધારે છે, આપણા હૃદય મંદિરમાં પધારશે, એની અનુભૂતિ આપણને બધા દિવસો દરમિયાન થવાની છે. તો કેવા કેવા કાર્યક્રમો રહેશે એને આપણે અલગ અલગ સ્લાઇડથી હવે આગળ સમજીએ.
હલો, આપણને ખ્યાલ છે એમ પૂજ્ય અપૂર્વ મુનિ સ્વામીના આંખનો દુખાવો હજી પણ ચાલુ છે, તો એમાં વિશેષ તકલીફ ના થાય એ હેતુથી અહીંથી સ્લાઇડનું વાંચન થશે અને પૂજ્ય અપૂર્વ મુનિ સ્વામી દ્વારા એમાં વિશેષ પુષ્ટિ અને સમજૂતી આપણને આપવામાં આવશે. તો પ્રથમ સ્લાઇડ છે પરમ પૂજ્ય સ્વામીશ્રીનું રાજકોટને આંગણે આગમન સ્વાગત. તારીખ ચૌદ જૂન શુક્રવાર સવારે પોણા અગિયારથી પોણા બાર દરમિયાન, સ્થળ પ્રમુખ સ્વામી સભાગૃહ.
હવે બાપા ચૌદમી તારીખે આવે છે આપણને ખ્યાલ છે, પણ આપણે કઈ રીતે જોડાવાનું છે એને સમજીએ આપણે. તો ચૌદમી તારીખે બાપા Mahuva થી નીકળવાના છે, એટલે લગભગ પોણો કલાક કે કલાકની એર જર્ની છે એમની હેલિકોપ્ટરની. અને સ્વામી બાપા હેલીપેડ પર હેલિકોપ્ટર દ્વારા ઉતરશે અને ત્યાર પછી ત્યાંથી અહીંયા આવશે. હેલીપેડ પર આપણે કોઈ કાર્યકર્તાઓએ વ્યવસ્થા કરવા જવાની જરૂરિયાત નથી. કોઈ હરિભક્તોની હેલીપેડ પર આવશ્યકતા નથી કે હેલીપેડ પર સ્વાગત કરીએ, દંડવત કરીએ, પ્રણામ કરીએ, બાપાને પહેલો હું ત્યાં લઈ આવું, બાપાને મારી ગાડીમાં લઈ આવું. બાપા આપણા રાજકોટ મંદિરની ગાડીમાં નથી બેસવાના. એટલે પોતાની ગાડી લઈને જવું કે એ કરવું એ કોઈ વિચાર પણ કરવાનો નથી. ક્યાં ઉતરવાના છે, જૂના એરપોર્ટ ઉતરવાના છે કે ક્યાં ઉતરવાના છે, આગામી દિવસોમાં નક્કી થશે એટલે જણાવવામાં આવશે. પણ ત્યાં દર વખતે શું થાય છે, બાપા જ્યાં ઉતરે જ્યાંથી આવે ને ત્યાં સ્કૂટીવાળા, એક્ટિવાવાળા, બાઇકવાળા બાપાની ગાડીની બાજુમાં ચલાઈ ચલાઈ કરે, એટલે એક્સિડન્ટ થવાની પૂરેપૂરી સંભાવના રહે. એમાં બાપા તમને શું દેખાય? બાપા દેખાય? એક જગ્યાએ ઊભા રહી ગયા હોય તો બાપા દેખાય, પણ તમે ભેગા ચાલ ચાલ કરો, તમે ટ્રાફિકનું ધ્યાન રાખો કે બાપાનું ધ્યાન રાખવા જાઓ, એમાં શું દેખાય? એટલે ખાસ બધાને હાથ જોડીને વિનંતી છે કે સ્વામીશ્રી આવવાના છે દિવસે કોઈ પણ હરિભક્તોએ પોતાના વાહનો લઈને તેડવા માટે ક્યાંય જવાનું નથી. જે સ્વાગત વગેરે કરવાના છીએ આપણે ત્યાં સંતો જશે, જે જેટલી સંખ્યામાં સંતો જવાના હોય, અને ત્યાર પછીના ભાગમાં બાપા સીધા મંદિરે ત્રણ નંબરના ગેટ પાસે આવશે અને ત્યાંથી આપણા બાળકો, યુવકો જે જેને સ્વાગતના અલગ અલગ વેશભૂષામાં તૈયાર રાખ્યા હશે એ લોકો સાધન સામગ્રી સાથે બાપાનું સ્વાગતને, એ પણ બાપા તો ગાડીમાં જ બેઠા હશે, બાળક નીચે હશે, એટલે બાપા એને પ્રત્યક્ષ કંઈ મળવાના નથી, પણ એક સુંદર સ્વાગતનો માહોલ મંદિરના કેમ્પસમાં રચાશે. બાપા લિફ્ટ દ્વારા મંદિર ઉપર જશે, મંદિર પર દર્શન કરશે, નીલકંઠવણીમાં અભિષેક કરશે, ત્યારબાદ ફરીથી પ્રમુખ સ્વામી સભાગૃહના બાજુમાં રેમ્પ બનાવવામાં આવ્યો છે ત્યાં પધારશે, ત્યાંથી લિફ્ટ દ્વારા ઉપર આવશે. અને સેવકોએ ખાસ આપણને કહેવડાવ્યું છે કે બધા જ હરિભક્તોને હવે બાપા ત્યાંથી નીકળશે લગભગ સાડા દસ કે પોણા અગિયાર, જ્યારે એમનો સ્નાન કરવાનો વિધિ પૂરો થાય તો પહોંચતા લગભગ સાડા અગિયાર પણ થાય, પોણા બાર પણ થાય, બાર પણ થાય, પણ એ ગમે ત્યારે પોણા અગિયાર પછીના ભાગની અંદર અહીંયા આવી શકે.
તો આપણે બધાએ આપવું છે. મારી તો નમ્ર બધાને વિનંતી છે કે નોકરી ધંધો ચાલુ હોય તો પણ આવજો, બધા આવજો જ, બાપાનું સ્વાગત કરવા આપણે હાજર રહેવાનું જ છે. પણ નીચે કેમ્પસમાં જ્યાં ત્યાં ટોળા મળી ધક્કામુક્કી કરીએ તો એમાં કોઈ બાપાનો લાભ મળશે નહીં, અને તડકો છે ત્યાં ક્યાં બેસી શકીશું, બે બુક સ્ટોલ આગળ કેટલા ઊભા રહી શકીશું. તો ખાસ વિનંતી છે કે બધા પ્રમુખ સ્વામી સભાગૃહમાં આવી જઈએ. અહીંયા એલઈડી સ્ક્રીન પર બાપા રોડ પર હશે ને ત્યાંથી લાઈવ શરૂ થઈ જશે. બાપા રોડ પર હશે ત્યાંથી લાઈવ શરૂ કરી દઈશું. તો બાપા મંદિર દર્શન કરશે, એ બધું જ છે. અહીંયા આવશે ત્યાં સુધીનું બધું એલઈડી સ્ક્રીન પર બતાવવામાં આવશે. તો ક્યાં બેસાય? પ્રમુખ સ્વામી સભાગૃહમાં. અને કાલે સેવક સાથે વાત થઈ તો બાપા અહીંયા બેસશે, હાર તોરા પણ થશે, બાપા આશીર્વાદ પણ આપશે. એટલે ચૌદમી તારીખે બાપા આશીર્વાદ પણ આપશે. એટલે આ રીતે આપણે બાપાનું સ્વાગત વગેરે કરવાના છીએ અને જેમાં જેને જે પ્રકારે કહેવામાં આવશે એ જોડાશે. બાકી કોઈ હરિભક્તો કોઈ પ્રકારનું કેમ્પસમાં ધક્કામુક્કી કે એવો માહોલ આપણે ન કરીએ. તડકો વગેરે છે એટલે પણ અહીંયા ઠંડકમાં આપણે બેસીએ.
સ્વામીશ્રીની ઉપસ્થિતિમાં થનારા પ્રાતઃ કાર્યક્રમની રૂપરેખા. પ્રાતઃ કાર્યક્રમ પ્રમુખ સ્વામી સભાગૃહમાં જ થશે. પાંચ પિસ્તાલીસથી છ સભા મંડપમાં આરતી અષ્ટક. છ વાગ્યાથી પરમ પૂજ્ય સ્વામીશ્રી પધારે ત્યાં સુધી પૂજ્ય વિવેક સાગર સ્વામી દ્વારા કથાલાભ, વિષય Swaminarayan સાધનાના સોપાનો. છ પચાસથી આઠ પ્રાતઃ પૂજા દર્શન અને આશીર્વાદ.
આ રોજ સવારનો કાર્યક્રમ રહેશે. કઈ કઈ તારીખો છે, જૂનની તારીખ બતાવી છે, એક બે દિવસમાં બધો ડિટેલમાં મેસેજ મોકલી આપવામાં આવશે કે કયા દિવસે પૂજા છે ને કયા દિવસે નથી, એ બધું ડિટેલમાં મોકલી આપવામાં આવશે. તો કેટલાક હરિભક્તો તો પાંચ વાગ્યાથી આવી જાય છે, સવા પાંચથી સાડા પાંચથી આવી જાય છે. તો પોણા છ થી છ ની વચ્ચે અહીંયા પૂજ્ય વિવેક સાગર સ્વામી પધારે એટલે અહીંયા આપણે આરતી કરીશું. આવીએ એટલે સીધા આપણે અહીંયા આવી જઈશું. કોઈ મંદિર ઉપર દર્શન કરવા માટે કે મંગળા આરતી ભરવા માટે નહીં જઈએ, કારણ કે સ્વામીશ્રી છ વાગ્યા આસપાસ ગમે ત્યારે આવી શકે છે. એટલે મંદિરને સેનિટાઈઝ કરવાનો કે વ્યવસ્થા બધી ગોઠવાની કાર્યકર્તાઓને જવાબદારી માટે પણ પૂર્ણ સમય આપણે આપવો પડે છે. તો જેવા સવારે તમે પૂજા દર્શન માટે આવો એટલે ઠાકોરજીના દર્શને નહીં જવાનું, સીધા બધા અહીંયા જ આવી જવાનું, પ્રમુખ સ્વામી સભાગૃહમાં જ. તો પહેલા આરતી થશે એટલે અહીંયા આપણને આરતી થઈ જાય, ઠાકોરજીના દર્શન પણ આપણે સ્ક્રીન પર કરાવી દઈશું. અને ત્યાર પછીના ભાગમાં પૂજ્ય વિવેક સાગર સ્વામી Swaminarayan સાધનાના સોપાન, કે Swaminarayan સંપ્રદાયમાં સાધના પદ્ધતિ શું છે, તો એ તો વર્ષો સુધી બાપા સાથે ફર્યા છે અને વર્ષોથી Swaminarayan ના સાધુ તરીકે, આદર્શ સાધક તરીકે જીવન એમણે જીવ્યું છે. તો બહુ સુંદર રીતે સમજાવશે મંગળ પ્રવચન દ્વારા બાપા આવે એ પહેલા. એટલે જેમ આપણે રિસેપ્શનમાં જતા પહેલા આઈટમ ખાતા પહેલા એપેટાઇઝર લઈએ છીએ અને ભૂખ લગાડે એવું કંઈક લઈએ છીએ, તો વિવેક સાગર સ્વામીને જો પ્રોપર સાંભળીશું ને તો મહંત સ્વામીનો સાચો મહિમા સમજાશે.
વિવેક સાગર સ્વામીને સાંભળવા છે. બાપા પહેલા વિવેક સાગર સ્વામીને સાંભળતા તો આપણને બાપાનો મહિમા સમજાતો કે કોણ Pramukh Swami maharaj છે. તો ખાસ વિવેક સાગર સ્વામીની કથા સાંભળવી પણ જરૂરી છે. નહીં તો કેટલાક કહે કે એક દિવસે જોઈ લઈએ કે બાપા કેટલા વાગે આવે છે, બાકી વહેલા એટલા ઉઠવાની જરૂરિયાત નહીં. એવું નહીં, આપણે વિવેક સાગર સ્વામીની આખી કથા પણ સાંભળવી છે. અને પછી બાપા પધારે એટલે બાપાના પૂજા દર્શન, જેમાં આપણા સંગીતકાર સંતો, યુવકો, હરિભક્તો કીર્તનો ગાશે અને આપણા જે બાળકો છે એ બાળકો મુખપાઠની કેટલીક પ્રસ્તુતિ કરશે. એમાં ખાસ વિનંતી કે આપણી પાસે બાળમંડળ મોટું છે, હવે હજારો બાળકો છે. હવે દરેક માતાને કે દરેક પિતાને ઈચ્છા હોય કે મારા બાળકની સ્ટેજ ઉપર રજૂઆત થાય. હવે આપણી પાસે જે દિવસો છે પૂજાના દિવસો, એમાં બહાર પૂજા કરવા આવવાના દિવસો સોળ કે સત્તર દિવસ હોય, એમાં સાત કે આઠ બાળકોને રજૂઆતનો ચાન્સ મળે. અને એમાં એક ગોંડલવાળા આવવાના છે, મોરબીવાળા આવવાના છે, રાજકોટ ગ્રામ્યના બાળકો છે. તો રાજકોટ શહેરના લગભગ આપણે એંશી કે નેવું બાળકો લઈ શકીએ, તો બાકીના બધા બાળકોનો સમાવેશ ન થઈ શકે. એટલે ખાસ હાથ જોડીને બધા જ નાના બાળકોના વાલીઓને બાળમંડળ વતી, શ્વેત દર્શન સ્વામીને તમામ અગ્રેસરો વતી વિનંતી કરું છું કે કદાચ આપના બાળકનો બોલવામાં વારો ના આવે તો ખોટું ન લગાડતા, કારણ કે ઓડિશન લેવામાં આવે છે, પછી જે સરસ બોલી શકે, સરસ બોલનારા એ પાછા ઘણા હોય, એમાં જેમ જેમ એક માર્ક્સથી મેડિકલમાં એડમિશન કેમ રહી જાય, એ કંઈ ખરાબ નથી હોતો, પણ પેલો એક માર્ક વધારે વાળો હતો એટલે મેડિકલમાં એડમિશન મળી ગયું. એમ આપણે એને બીજે ક્યાંક જુદી રીતે સમાવવાનો પ્રયત્ન કરીશું, પણ મારા દીકરા સાથે અન્યાય થયો એવું કોઈ માને નહીં. અને આ બધા આપણા જ દીકરા છે, જે રજૂઆત કરે છે આપણા જ દીકરા છે, અને આપના દીકરાને પણ ક્યાંક ને ક્યાંક સમાવેશ કરવાનો પ્રયત્ન આપણે કરીશું, તો એમાં બધા સહકાર આપે વિનંતી.
આ દિવસે તંદ્રાવસ્થા ગ્રહણ કરીને પોઢેલા તેઓને સ્વપ્ન આવ્યું હશે. એની વાત બપોરે સાડા ત્રણ વાગ્યે કરતા તેઓએ કહ્યું, મોટી સભા ભરાઈ છે અને હજારો હરિભક્તો છે તેવું દેખાયું. સભા મંડપ મોટો બાંધેલો, અટલાદરા મંદિર હશે તેવું લાગ્યું. ડૉક્ટર સ્વામી, મહંત સ્વામી, ઈશ્વર સ્વામી વગેરે સંતો હતા. ત્યાં મારા પૂર્વાશ્રમનો મિત્ર આવ્યો. હાલ તો તે નથી, તેનું નામ આશાભાઈ. તે મારા પગમાં પડી રડી પડ્યો. તે જુગારી હતો, આંકડા રમતો, તેથી દુઃખી હતો. મેં તેને કહ્યું, તે આજ્ઞા લોપી તેથી આ દુઃખ આવ્યું છે. મહારાજની આજ્ઞાનો લોપ ન કરવો, મહારાજ સારું કરશે. આમ વાત કરતો હતો ત્યાં ઈશ્વર સ્વામી આવ્યા અને કહે, તમે માંદા છો માટે બહુ વાત ન કરવી. હવે અહીં સભામાં બેસવું નહીં, ચાલો આરામમાં. પછી તો અજવાળું થયું. મેં પૂછ્યું, આ શું થયું? તો ઈશ્વર સ્વામી કહ્યું, પરદેશની આપની ફિલ્મ બતાવે છે. સારું, આપણે આ ઉઠવાનું નિમિત્ત મળ્યું એટલે ઉઠ્યો. બીજા સંતોને પ્રવચનો કરવા કહ્યું. પછી તો અટલાદરાથી સારંગપુર ગયા હોઈએ તેવું લાગ્યું. ત્યાં જોયું કે હાલ ગૌશાળા છે, તેની આગળના મેદાનમાં મોટો સભા મંડપ બાંધેલો. તેમાં દેવાભગત અને હરિપ્રકાશે નવી કરામત કરેલી. ઉપરથી હરિકૃષ્ણ મહારાજની મૂર્તિને નીચે લાવ્યા હતા. તે જોઈ મેં કહ્યું, આ પ્રતિષ્ઠા કરેલી મૂર્તિ અહીં લવાય નહીં, તેને ખસેડાય નહીં. તેઓ કહે, અમને પ્રેમ આવ્યો.
મેં કહ્યું, આમાં પ્રેમ ન ચાલે. પછી સમૈયામાં ચિમનલાલ, મહાશંકર, મંછરામ, વિમલશંકર વગેરે શાસ્ત્રીઓ આવેલા. તે મેં કહ્યું, વિધિસર પાછી મૂર્તિની પ્રતિષ્ઠા કરીએ, સામવેદના મંત્રો બોલો, ચાર વેદના મંત્રો બોલો. ત્યાં લીમડીવાળા રામજીભાઈ આવ્યા હતા. તેમની સાથે મોજીદળના કસળચંદ કોઠારી હતા. રામજીભાઈ કહ્યું, કસળચંદને મોટું દુઃખ આવ્યું છે. પછી તેમણે મહારાજની મૂર્તિ પાસે લાવ્યા. અહીં હરિપ્રકાશે એવું બનાવેલું કે મહારાજની આગળ કડાઈ મૂકેલી, તેમાં ઉકળતું તેલ હતું. તેમાં મશીનથી એની મેળે ભજીયા પડે ને તળાય એવું ગોઠવેલું. મહારાજ ગરમ ગરમ ભજીયા બધાને પીરસે તેમ ગોઠવેલું. કસળચંદ વૃદ્ધ, તેથી બરાબર સૂઝે નહીં. તે મહારાજની મૂર્તિ આગળ ચાલ્યા અને જ્યાં મહારાજને અડવા ગયા ત્યાં મૂર્તિ હલીને મહારાજનો પગ તેલમાં પડ્યો. આમ કહેતા તો સ્વામીશ્રીનો કંઠ રૂંધાઈ ગયો, આંખમાં આંસુ આવી ગયા. બે મિનિટ સુધી તેઓ કંઈ જ ન બોલી શક્યા. ભગવાનને સ્વપ્નમાં થયેલી પીડા તેઓ જાગ્રતમાં અનુભવી રહ્યા. સૌ તેઓમાં પ્રીતપાવ કે પંડ પજરડિયુંની કક્ષાનો પ્રેમભાવ અનુભવી રહ્યા. થોડી વાર સ્વસ્થતા પ્રાપ્ત કરતા સ્વામીશ્રી આગળ બોલ્યા, મહારાજનો પગ અંદર પડ્યો તેથી તેલ બધું શોષાઈ ગયું. પછી મહારાજે બીજો પગ કડાઈમાં નાખ્યો તે બધું તેલ પાછું આવી ગયું. એટલું કહેતા વળી આંસુ ઉભરાઈ આવ્યા. એ જ ભાવમાં સ્વામીશ્રી કહેવા લાગ્યા, મને અને બધા હરિભક્તોના જોઈ ખૂબ દુઃખ થયું. મેં સંતને કહ્યું, આવું તે ગોઠવાતું હશે? પછી શ્રીકૃષ્ણ મહારાજની મૂર્તિ ઊભી હતી તેને આડી સુવડાવી દીધી અને મનમાં ખૂબ જ બળતરા થઈ. હું મહારાજની પાસે બેઠો ને રડવા લાગ્યો. મહારાજ મને કહે, જો મારા પગે, મને કંઈ જ થયું નથી, અહીં હાથ ફેરવ. પછી મેં મહારાજના પગે હાથ ફેરવ્યો તો કંઈ જ હતું નહીં. સુવાળો પગ હતો, ચામડી પણ હતી તેવી જ હતી. પછી મને કહે, આ બીજે પગ હાથ ફેરવ. પછી ત્યાં પણ સુવાળો. પછી આખે શરીરે હાથ ફેરવ્યો. મહારાજે કહ્યું, મને કંઈ જ થયું નથી, દુઃખ ન કરવું. મને શાંતિ થઈ. આમ મહારાજે રક્ષા કરી. પછી મૂર્તિને ઉપર શિખરમાં પ્રતિષ્ઠા કરવા લઈ ગયા. વેદના મંત્રો બોલીને મૂર્તિને બેસાડી દીધી. પછી ગોંડલ મંદિરે દર્શને જવા વિચાર કર્યો. ત્યાં આંખ ઉઘડી ગઈ. અઢી વાગ્યા હતા. આમ કહી સ્વામીશ્રીએ સ્વપ્ન દર્શનની વાત પૂરી કરી, પણ હજી એ સ્વપ્નમાં શ્રીજી મહારાજને પડેલા કષ્ટની વેદના તેઓના મુખ પર થીજી ગયેલી દેખાતી હતી. ગુણાતીત સંતો યત્ર ત્રિસર્ગો મૃષા મુજબ ત્રિગુણમય માયાના સર્ગથી રહિત હોય છે, તેથી તેમાં સ્વપ્નાવસ્થા સંભવે નહીં. છતાં મુમુક્ષુઓની શીખ માટે આવું ચરિત્ર કરી સ્વામીશ્રી ભક્તિની રીતિનીતિ શીખવાડી રહ્યા. સ્વામીશ્રીની માંદગીના સમાચાર સત્સંગમાં ચિંતાનું મોજું પ્રસરાવી દેતા પરદેશથી કેટલાક ધનાઢ્ય ભાવિકો ખબર અંતર પૂછવા અને અત્રે દેશમાં આવવા લાગ્યા. આ ચિંતાતુરોમાં નૈરોબીથી આવેલા કેટલાક યુવકો પણ હતા. તેઓને જોતા સ્વામીશ્રી ગડગડા થઈ ગયા. બીમારીમાં તેઓના ઉતારા ભોજન વગેરેની વ્યવસ્થા કરવા માંડી પડ્યા.
આ લાગણી ભક્તોને ગદગદ કરી ગઈ. પરંતુ આ યુવકોનું હૃદય વિશેષ આદ્ર તો ત્યારે બન્યું કે માંદગીની આ ગંભીર પરિસ્થિતિમાં જ્યારે સ્વામીશ્રી ધોતિયું ધારણ કરવા માટે પણ માંડ માંડ ઊભા રહી શકતા હતા અને ત્રુટક ત્રુટક બોલવામાં પણ હાંફી જતા હતા, તે વખતે તેઓ આ નવ યુવાનોને વ્યસન છોડવા વાતો કરવા લાગ્યા. ભીતને અઢેલીને લાકડાના કબાટ પર બાવડું ટેકવીને સ્વામીશ્રીએ આ યુવાનને સ્વામી શ્રીજી મહારાજની આજ્ઞા અનુસાર સદાચાર દ્રઢ કરવા અનુરોધ કર્યો. વેદના વચ્ચે પણ વહાલ વર્ષાવતા સ્વામીશ્રીને જોઈ તે યુવાનોના હૈયા દ્રવી ઉઠ્યા. તેમાં વ્યસનોનો મેલ તણાઈ ગયો. તે સૌએ સ્વામીશ્રીને નિર્વ્યસની જીવન જીવવા માટે વચન આપ્યું. આ સાંભળી ખૂબ રાજી થતા સ્વામીશ્રી બોલ્યા, તમે આ કર્યું તેથી મારી તબિયત અડધી સારી થઈ ગઈ. તમે વ્યસન છોડ્યું તો મારો અડધો મંદવાડ જતો રહ્યો. આશ્રિતોનું શિથિલ વર્તન સ્વામીશ્રીને માંદગી કરતાંય વિશેષ કનડતું.